Navsari શહેરના વોર્ડ નંબર તેરમાં રામજી ખત્રીના ઘોડાના તબેલા પાસે ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ત્યારે વોર્ડ નંબર તેરના માજી કોર્પોરેટરની આગેવાનીમાં મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર દશેરા ટેકરી વિસ્તારમાં આવેલ રામજી ખત્રી ઘોડાના તબેલા પાસે ઘણા વર્ષોથી વરસાદી ગટર લાઇન કાર્યરત છે. ત્યારે આ વિસ્તારના લોકો આ ગટર લાઇનથી હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે થોડા થોડા દિવસે ગટરનું ગંદુ પાણી મેઇન રોડ પરથી વહેતું હોય છે અને આવતા જતા લોકો તેમજ આજુબાજુના રહેવાસીઓએ આ ગંદા પાણીમાંથી ચાલવા માટે મજબૂર બનવું પડે છે. અને આ અંગે Navsari નગરપાલિકા હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી અને હાલમાં મહાનગરપાલિકા છે ત્યારે પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવતું નથી. જ્યારે પણ ફરિયાદ કરવામાં આવે છે ત્યારે મહાનગરપાલિકામાંથી માણસો આવે છે અને કામચલાઉ સાફ સફાઈ કરીને જતા રહે છે. એના લીધે આ વિસ્તારના લોકોની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો આવ્યો નથી અને આજે અને હાલની તારીખે પણ ગટરનું ગંદુ પાણી રસ્તા પરથી વહે છે. ત્યારે વોર્ડ નંબર તેરના માજી નગરસેવક વિજય રાઠોડની આગેવાનીમાં મહાનગરપાલિકા ખાતે આ વિસ્તારના લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે આ વિસ્તારના લોકોની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી જ લોકો માંગ કરી રહ્યા છે.
ગૌરીબેન મનોજભાઈ દંતાની. અમે મહાનગરપાલિકામાં ચારથી પાંચ વખત ગઈને આવેલા છે. અમારી કોઈ અરજી સાંભળતા નથી, એટલે અમારી અરજી સાંભળતા નથી. એ લોકો કંઈ અમારું શિક્ષણ લેતા નથી, ઘરે આવીને જોતા નથી. આવે છે અને મૂકીને નાહી જતા છે. ખાલી હળિયા એમ એમ કરે અને નાહી જાય એ લોકો. અને પથ્થર બી નહીં મળે ગટરમાં. અત્યારે તમે અમારા મોહલ્લામાં આવીને જુઓ કેટલી ગંદકી છે. ઘેર ઘેર ગટર ઉભરાતી છે, ડ્રેનેજ લાઈન બી ઉભરાતી છે. ગટર પર ઉપર પથ્થર બી નથી મૂકેલા. કોઈ જાતની કઈ એ લોકોએ સુવિધા કરેલી નથી નગરપાલિકા. અમે ગઈએ તો ખાલી અરજી લખે અને પાછા નાહી આવીએ.
છેલ્લે હારી થાકીને કલેક્ટર
આ છેલ્લે આ છેલ્લા અમે હારી થાકીને કલેક્ટરના ઓફિસમાં આવેલા છે, તે અમારી આટલી અરજી સાંભળજો તમે, આનો કઈ નિકાલ કરજો.
અને કરવું.
અમારા નાના નાના છોકરા છોકરી લોકો બધા ગંદા પાણીમાં ચાલે. નળનું પાણી બી ખરાબ આવે, ગંદુ એકલું કાળું કાળું, પીવાનું બી તો બી અમે ચલાવતા છે. અત્યારે અમે ગઈ ગઈને કરીએ, જ્યારે તમને નડતું હોય તો તમે તોડી કાઢજો, પણ આનો નિકાલ કરો.
Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર રામજી ખત્રી નાર ઘોડાના તબેલા પાસે એ ફરિયાદ ઓછામાં ઓછા પંદરથી સોળ વર્ષ ઉપર થઈ ગયા છે, પણ આજ સુધી આ કામનું નિરાકરણ આવ્યું નથી. મારા કાર્યકાળ દરમિયાન પણ વારંવાર આ ફરિયાદ થઈ છે, સાફ થાય છે અને મારા આગળના ચૂંટાયેલા ઉતા એ લોકોએ પણ તે જે તે સમયે રજૂઆત કરેલી, પણ અત્યાર સુધીમાં આ કામનું સુખદ નિરાકરણ આવ્યું નથી. એટલે ના છૂટકે હવે કંટાળી ગયા લોકો, સ્થાનિક લોકો બી, ને મારે બી હવે પૂર્વ નગરસેવક હોવાથી તો પણ કંઈ નહીં, પણ લોકો રજૂઆત કરવા આવે એના અનુસંધાન મેં મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને બી આ બાબતની રજૂઆત કરી, ડેપ્યુટી કમિશનર સાહેબને પણ રજૂઆત કરી અને આજે પાછું એનું કોઈ કામગીરી ન થતા લોકો કંટાળીને મારા ઘરે આવ્યા અને એમને લઈને હું કલેક્ટર કચેરી આવ્યો છું. અને કલેક્ટર સાહેબ આજે મિટિંગમાં ઓરી નહીં મળ્યા, એટલે આરડીસી સાહેબ મળ્યા અમને, એમને અમને આવેદનપત્ર આપ્યું અને અમને કહ્યું કે થોડા દિવસમાં નિરાકરણ આવી જાય. પણ હવે જો અમારાથી આ જો વારંવાર રજૂઆત કરીને બધા કંટાળી ગયેલા છે હવે, કેમ કે ત્યાં જોઈએ તો ગંદુ પાણી, હવાર સાંજ જો તમે જોઈએ તો રસ્તા પરથી પાણી જ, ગટરના ગંદા પાણીમાંથી લોકોએ ચાલીને જવાનું, એટલે માંદગી બી આવેલી છે અને એકદમ દુર્ગંધ મારતું પાણી છે. હું એક નગરસેવક પોતે મારી જવાબદારી પૂર્વક કેમ છું કે આ વિસ્તારમાં ખરાબમાં ખરાબ હાલત છે ને આને પ્રાધાન્ય આપીને કામ કરવું જોઈએ, પણ જે તે સમયે જે તે અધિકારી લોકો આ બાબતે પૂરતું ધ્યાન આપ્યું નથી અને હાલમાં બી આપતા નથી. તો મારું એટલું કહેવાનું કે આનું તમે સ્થળ નિરીક્ષક અને નિરાકરણ લાવો. તમને અમે રજૂઆત કરવી આવે કે સો ખારું કોઈ આવતા નથી, આ બધા સામાન્ય લોકો છે, એટલે એ લોકો તમને નાલ્લા માણસની રજૂઆત સાંભળતા શીખો અને આનું હવે નિરાકરણ તાત્કાલિક લાવો.
Bureau report, N T C News Navsari.